માણસોને એવું જ હોય, કાળા હોય તો ભૂરા કરવા ને ભૂરા હોય તો કાળા કરવા.
ડેડી અમારા રેસ્ક્યુ ટીમ બનીને આવશે.
રેસ્ક્યુ ટીમ બની ગયા છે. શું થયું તો અંશ, કહી દે તો જરીક. સમીર જો રેસ્ક્યુ ટીમમાંથી આવ્યા હતા.
બીજી વાર ઓલો મારો.
પહેલી બાર તો હમણાં તો સમીર છે ને એટલા બિઝી છે કે વ્લોગમાં દેખાડો નથી દેતા, હે ને?
તો હા.
તો અત્યારે જમવા આવ્યા જ બપોરે, તો આપણે મળી લઈએ ને, બાકી પછી આપણને મળશે નહીં.
મળશે નહીં.
તો ક્યાં બિઝી છે હવે આ બધા?
બહુ કામ છે મારે હમણાં.
કામ બહુ છે હમણાં તો. અંશ સાંજે રાહ જોઈ જોઈને હુઈ જાય કા અંશ? કેટલી વાર ફોન કરે કા?
અને ઘેરે હોય તો ધડો નથી કરવો ને આમ રાહ જોવે.
કેટલી વાર ફોન કરે બિચારો સાંજે તમને કે કઅહીંયા આવો, કઅહીંયા આવો.
ફોન તો કરે.
અંશને ગમે નહીં કા અંશ?
મને ટેન્શન થાય.
શેનું ટેન્શન થાય તને વળી?
કોક ઉપાડી વયું ગયું તો.
કોક કિડનેપ કરીને તમને વહી જાય એવું? હે હે,
ટેન્શન આવે.
એ પા મૂકી જાય બીજેથી લઈ ગયા હોય તો રાખે નહીં વધારે કઈ તો.
ડેડીને કિડનેપ કરી જાય એવું? આને તો અંશ આપણે જ હાચવા છે, બાકી આને કોઈ હાચવી શકે એમ નથી. બહુ કાયસ છે એક જાતની.
બીજેથી પાછી મૂકી જવા પડે લઈ જાય તો.
લપરી માયા છે, લપરી માયા અંશા, ખબર છે તને? ખબર છે ને?
તારા જેમ, તારી જેમ કર.
તો મારે પછી એના જેવું સામું થાવું પડે ને લપરું.
આ તું તો પહેલેથી હતી.
તો હું તો પહેલે થતી હતી, મને ભગવાન એવી જ કહી છે કે આને આને હારે મોકલવાનું છે ને તને લપરી જ બનાવું, એવું છે. તો તમારે હવે મહેંદી નાખવાની છે કે શું કરવાનું છે?
કેટલા વાગ્યા?
વાગવામાં છે 1:30.
10.
હા, તે સારું નાખજો.
તો હાલો ફટાફટ, પછી સેટિંગ નહીં આવે.
ચાલો.
તો જુઓ, હું તે વાળની સર્જરી હાલે કા, દેશી સર્જરી.
દેશી સર્જરી પેલા વિદેશી કરતા હતા, હવે વિદેશીમાંથી
દેશીમાં આવી ગયા.
થાકી ગયા.
અને પછી
વિદેશીમાંથી બીક લાગવા માંડી કે હેર કલર વાળ માટે ને હેલ્થ માટે
સ્કીન માટે ને બહુ ઓલું છે.
સારું નથી.
તો આપણે
તો હવે આ વિદેશીમાંથી દેશીમાં પાછા આવી ગયા. હેર કલરને મૂકી દીધો સાઈડમાં અને મહેંદીની ટ્રાય કરી. જો આ વખતે આવશે કલર સારો, કારણ કે
તો દેશી જ રાખવું.
હા, ઓલા પેલા કલર નાખતા હોય તો આ કલર આવે ના આવે.
માણસોને એવું જ હોય, કાળા હોય તો ભૂરા કરવા ને ભૂરા હોય તો કાળા કરવા.
એવું હોય.
કાળા હોય ભૂરા કરવા, ભૂરા હોય કાળા. ભૂરા એટલે
એવું બધું નથી, હેર કલર નથી કરાવતા,
કાળા હોય તો એને કલર કરાવીને બ્રાઉન કરે.
બ્રાઉન ને એવા કરાવે ને એવું બધું, એવું બધું છે અહીંયા તો. થોડીક મોઢાની સર્જરી કરવી પડે એવું લાગે છે હમણાં, કાળા કાળા થઈ ગયા છે ડેડીને.
કેના? હું તો ગોરો ગોરો લાગવા માંડ્યા.
હા, એ તો મને દેખાય છે. ભેગું મોઢે કંઈક લગાવી દો શું.
હે?
જોઈએ હાલો.
જોઈએ તો સારું. ચાલો હવે આપણે મહેંદી નાખી લઈએ.
દૂધવાળા ભાઈ એવું ઊંધા બેઠા, આમ ઊંધા, આમ આમ જો, આમ
તારા જેવા હોય ને કોક પાગલ. હા બસ હવે.
આમ બેઠા. જો જવો જવો, મને ઊંધું બહુ બહુ ગમે.
હા ફરી જા.
હવે જો બેઠા બેઠા ફરી ઉપર પગ લગાવી ના ના ના.
કપડાને ઓડે ને. तो अब हम लोग जा रहे हैं डी मार्ट पे और गर्मी बहुत है तो बाहर
પેલા પેલા તો હું આમ ઉઠતો.
જાઓ તો.
चक्कर लगाने। हाँ
જાઓ જાઓ.
બીજું બે ગયા તો ના ભાઈ લાગશે
दोनों हो जाए। हाँ
નાનો હતો ને તે બહુ ઉગતા સીટ ઉપર, મજા આવતી.
હમ એ બાઇક ઉપર હાલે, આમાં એક્ટિવામાં ના હાલે.
કા
બાજુમાં આવી શાક માર્કેટ છે બધી, કાચની બંગડીની દુકાન ને ગોલાવાળા ભાઈ ને આ બાજુ શાકભાજી વાળા ને
સસ્તું હેર સ્ટુડિયો ને ખરાબ હેર સ્ટુડિયો,
અહીંયા બધે
વર્ધમાન મેડિકલ બધું છે, A to Z.
હા A to Z બધું છે.
એક હોસ્પિટલ છે,
એક મોટી બાળકોની હોસ્પિટલ એ ઘરની બાજુમાં જ છે. તો અહીંયા છેક સુધી
એટલે હવે ઇમરજન્સી ને કાંઈ ચિંતા ના.
આખા રોડ ઉપર માર્કેટ જેવું જ છે. અહીંયા નીચે ઉતરીએ એટલે આ અમારું સમ્રાટ સ્વીટ્સ
આ ટોયઝની દુકાન છે, ટોયઝની દુકાન.
અને આ મેઇન રોડ.
અહીંયા બધાથી વધારે પોલ્યુશન. આ રોડે બધેથી બધા પોલ્યુશન. પોલ્યુશન ના કરવું જોઈએ. હું કે ભાઈ ઓછા ડિસ્ટન્સમાં જવું હોય ને તો છે ને સાયકલ કે હાલીને જવાય.
तो हम लोग पहुंच गए डी मार्ट।
સીધી સીધી રીતે ગુજરાતી.
અહીંથી હાલે ગુજરાતીમાં સીધી રીતે અમે પહોંચી ગયા છે ડી માર્ટમાં. બસ.
હા, હિન્દી આવડતી નથી ત્યારે.
हिंदी तेरे से ज्यादा मुझे आती है, तो ऐसे बातों में बहुत मत था कि मुझे हिंदी नहीं आती।
हाँ, नहीं आती ना इसलिए।
हाँ, मैं रहती हूँ इधर नासिक में, बोलती हिंदी हूँ।
मैं સ્કૂલ
આ જો રાતના 12 વાગ્યા છે. દેખાય છે? નહીં દેખાતો હોય, લાઇટ આવે છે એટલે 12:15 થઈ ગયા છે. અને અંશ નવા નાટક ખૂચે છે. અને એક આજે અમારા ઘરમાં બહુ મોટો લોચો થઈ ગયો, પણ હું વિડીયો લેવાનું રહી ગયું હતું. બસ આ ગલઢા ભાભા બની ગયા છે આ ભાઈ.
ડેડી હમણાં, ડેડી અમારા રેસ્ક્યુ ટીમ બનીને આવશે.
રેસ્ક્યુ ટીમ બની ગયા છે. શું થયું તો અંશ, કહી દે તો જરીક આજની કહાની.
મધમાખીનો એ મારા અહીંથી લઈને માથા સુધી એવડો મોટો એનો બી હાઈવ હતી, એ ઝેરી મક્ખી.
એમાં અંશ બપોરે ટેરેસમાં કેમ ખબર પડી તને મધમાખી છે?
છાનબીન કરવા રોજ જાઉં ટેરેસમાં, ત્યાં જ આવી ગયું. આમાં પહેલા તો મને કઈ ખબર નહોતી પડી, હાવ અંદર સુધી વહી ગયો. ઓલી નાની બાલ્કની છે ને, એની ટપી ગયો. પછી મને દેખાડો, ભાગીને આવ્યો.
પછી કીધું તો અત્યારે, કારણ કે એને ઉડાડાય એમ દિવસના તો ના ઉડાડે તો બીજાને ચોટે એવી હતી, ઝેરી હતી.
ઝેરીલી. જો હું હેલિકોપ્ટર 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 હેલિકોપ્ટર.
તો પછી અમારે વિડીયો લેવાનો રહી ગયો એનો. ને અત્યારે સમીર અને વોચમેન ભાઈ છે એ બે મળી અને ઉડાડી છે.
મધમાખીની નાની યાદ દેવડાવી દે. નાની હું એની રાની, એની રાની યાદ દેવડાવી દે હે.
મધમાખીની રાણી, મધમાખીની રાણી જાય ને બધી માખી જાય કા?
પછી એની રાણી યાદ દેવડાવી દે હે.
એટલે એને રાણી યાદ દેવરાવ દે.
મધમાખી.
સમીર એવું કરે છે. એટલે આજ અમારે બહુ લેટ થઈ ગયું છે.
આમ જુઓ, અંદર આવી ગયો ઘરના, આમ આમ મારે.
ઘરમાં ત્રણ ચાર માખી અત્યારે ગરી ગઈ હતી તો એને બહાર મારે છે. હું ને અંશ બે રૂમમાં પુરાઈને બેસી ગયા છીએ.
એમ કરી મારે.
અંશને રાત પડે ને એમ દી થાય એવું છે. એને હુવાનું ના હોય ને તો બહુ મજા આવે.
હે હે હોય હોય હે હે હોય.
બસ હવે નાટક કરમાં ખોટા.
બધું બધી બધું બધી.
સ્ટાર્ટ કરી દીધી આમ.
સમીર જો રેસ્ક્યુ ટીમમાંથી આવ્યા હતા.
બીજી વાર ઓલો મારવા ગયો ને ડીઝલ
તે ગરી ગઈ એ મારી, એટલે જ કહેતી હતી, પણ દરવાજો બંધ કરી નહોતા ગયા?
સાત આઠ કરી. દરવાજો બંધ કરીને બહાર મૂકવાનું, અહીંથી આમ થઈ દરવાજો બહાર.
તો એ ગરી ગઈ, હેઠી પડી, મરી ગઈ, ટેરેસમાં પડી.
અહીંયા જ પડી, મરી ગઈ તો બસ ઉડી ગઈ, અડધી મરી છે અડધી ઉડી.
તો હાવ નીકળી ગયું બધું.
હા, ઓલા એમ કે છે બધી ઉડી ગઈ છે નીચે જમીન.
જોઈએ હવે સવાર શું થાય.
પાછી આવી જાય.
ફોન કર્યો.
સાત આઠ ઘરમાં કરી ગઈ હતી.
મારી ભાઈ.
હેલો, જય શ્રી કૃષ્ણ. તો જો કાલના માખીઓનો ત્રાસ તમને બતાવું. ઘરમાં ગરી ગઈ હતી માઈ, મારી હતી બધી માખીને. તો આપણે એને હવે કાઢી નાખીએ અત્યારે બહાર ઘરની. આ જુઓ, આ એની સાઈઝ જુઓ, આવડી આવડી માખીઓ છે. જો દેખાણી, કેટલી જગ્યાએ છે હવે.
અહીંયા અહીંયા બી ત્રણ. તો આ બધીને આપણે કાઢીએ, કચરા કાઢીને. ઉડાડ્યું તું કાલ રાતે મધ, પણ હજી પાછું બેઠું છે ને માખીયું બારોબાર બહુ આટા મારે છે, તો બહારના કામે કેમ કરવા એવું થાય છે બધું. હવે તો ઘટી ગઈ લાગે, તડકો આવ્યો એમ માખ્યું સમે. તો હાલો, બારોબારના કામ ફટફટ થઈ જાય. તા હવે પાછું બેસી ગયું છે મધ, તો હવે એને પાછું ઉડાડવું જોઈએ આજ રાતે. પાછો કંઈક જુગાડ બીજો મારવો જોઈએ, કારણ કે જ્યાં સુધી એનું મધનું પોળું ના નીકળે ને ત્યાં સુધી પાછી આવી જ રાખે છે. એટલે કરીએ કંઈક જુગાડ, પછી પાછા મળીએ. શું થાય કહીએ, તમને અપડેટ આપીએ. હજી નાસ્તા પાણી બાકી છે, કરી લઈએ. નાસિકમાં પહેલો વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ ગરમી હતી અને વરસાદ પડી ગયો તે સારું કહેવાય. થોડુંક હવે ઠંડુ થઈ જશે એવું લાગે છે. આવે છે ને અવાજ? ઓલા ટેરેસમાં તો જવાય એમ નથી, ત્યાં તો મધમાખીએ ઘર કરીને બેઠી છે, હજી ઉડી નથી, અડધી ઉડી ને અડધી છે. વરસાદમાં વહી જાય તો સારી વાત છે, નહીંતર પાછો કંઈક જુગાડ કરવો પડશે. એટલે અહીંથી જેવું દેખાય એવું બતાવું છું.
આજ વરસાદ આવ્યો તો બહુ જો,
બહુ જોરનું. અંશને ક્રિકેટમાંથી લેવા જવા પડ્યો તો અત્યારે વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજેદાર.
યલો યલો ડટી ફેલો, ટટ્ટી ફેલો, ટટ્ટી ફેલો.
યલો યલો તો બતાવીએ છીએ તમને. ખૂબ
તમને દેખાતું નહીં હોય પણ છે ફૂલ યલો.
બહુ મસ્ત છે.
તો યલો માં એક બનાના લઈ લે, ખાઈ લે. પણ બનાના તો અંદરથી વ્હાઈટ હોય ને.
કારણ કે ટેરેસમાં જઈને વિડીયો ઉતારાય એમ છે નહીં. તો હવે અમે જાય છીએ બહાર, વરસાદનું વાતાવરણ મસ્ત છે તો ચક્કર મારવા માટે.
મમ્મા, બહાર જમવું.
હે ને સમીર?
આ બહાર જમવું.
હો, વરસાદનું વાતાવરણ માણી આવીએ.
મમ્મા, આ બહાર જમવું.
બહુ મસ્ત વાતાવરણ છે આજે.
ટેરુટેલમાં જમવું.
તો હવે આજનો વ્લોગ આ જ પૂરો કરીએ. જોઈએ છે બહાર જવાય, વિડીયો લેવા હે તો જોયું, નહીંતર પછી જય શ્રી કૃષ્ણ.
આજે.